નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. આમરી હેલ્પિંગ હેન્ડ સોસાયટીના યુવાનોએ 78માં સ્વાતંત્ર્ય દિને વૃક્ષારોપણ અને પરિશ્રમ ઝૂંપડીનું રચનાત્મક કાર્ય કર્યું. નવસારી નજીકના આમરી ગામના યુવાનોએ આમરી હેલ્પિંગ હેન્ડ સોસાયટીના નેજા હેઠળ ગામના મિસ્ત્રી ફળિયો, અંસાડ ફળિયો અને કોળીવાડના ત્રિભેટે સ્વયંભૂ રીતે પરિશ્રમ કરીને પરિશ્રમ ઝૂંપડીનું નિર્માણ કર્યું છે. 78માં સ્વાતંત્ર્ય દિને આ પરિસરમાં વૃક્ષારોપણ કરી 30 જેટલા ફૂલ ઝાડના રોપાનું વાવેતર કરી પર્યાવરણ જાળવણી હેતુ અર્થેનું ઉમદા કાર્ય કર્યું છે. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ નવસારી દ્વારા ડાંગ આહવા ખાતે વિવિધ શાળાઓમાં એજ્યુકેશનલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. જેસીઆઈ નવસારી દ્વારા તારીખ 13 અને 14 ઓગસ્ટે આહવાના સુબીર તાલુકાની અલગ અલગ 15 સ્કૂલોમાં 1400થી પણ વધુ બાળકોને એજ્યુકેશનલ કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં bag, compass, notebook, pen, pencil, rubber, સંચો, સ્કેચ પેન, ક્રેયોન, સ્ટીલની ફૂટપટ્ટી, સ્લીપર, વોટર બોલ, જમવાની થાળી, સેનેટરી પેડનો સમાવેશ હતો. પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળામાં બાળકોની પ્રગતિલક્ષી ચર્ચા માટે વાલી મિટિંગ યોજાઈ. વિદ્યાર્થીઓના હિત માટે હંમેશા કટિબદ્ધ પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળા મનપુરમાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ બાળકોના વાલીઓ અંગત રસ લઈ રહ્યા હાજર રહ્યા હતા. તેમજ શાળાના શિક્ષકો અને આચાર્ય જોડે બાળકોની શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસ માટે કઈ રીતે આગળ વધવું એ બાબત પર વિશદ ચર્ચા કરવામાં આવી હતી. નવસારી જિલ્લા ખાતે પીસી એન્ડ પીએનડીટી એક્ટ 1994 અંતર્ગત ડિસ્ટ્રિક્ટ એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ. આગામી ગણપતિ ઉત્સવ અને નવરાત્રી દરમિયાન વધારે જાહેર જનતા એકઠા થતા હોય તેવો સ્થળો પર પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંતર્ગત બેટી વધાઓ બેટી પઢાઓ વિશે લોકોમાં જાગૃતિ લાવવા બાબતના પ્રચાર પ્રસાર કરવા અને દિવાળી દરમિયાન સ્કૂલો અને કોલેજોમાં બેટી વધાઓ બેટી પઢાઓ વિષય પર રંગોળી સ્પર્ધાનું આયોજન કરવા બાબતનો એક્શન પ્લાન ઘડાયો.
વિદ્યા મંદિર માછિયાવાસણમાં થયું શાળા કક્ષાનું સાયન્સ એક્ઝિબિશન. તારીખ 21/8/2024ના રોજ વિદ્યા મંદિર માછિયાવાસણમાં ગીતાબેન પ્રવીણભાઈ પટેલ, તાલુકા પંચાયત ગણદેવી સભ્યના અધ્યક્ષપણા હેઠળ શાળા કક્ષાનું સાયન્સ એક્ઝિબિશન થયું હતું, જેમાં ધોરણ 3થી 8ના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નવસારી જલાલપોર તાલુકાના મટવાડ ગામ ખાતે નવસારી એપીએમસીના ચેરમેન પ્રકાશભાઈ પટેલના પ્રમુખપણા હેઠળ શહીદ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંઠા વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઈસવીસન 1942ની આઝાદીની લડતમાં શહીદીને વરેલા વીરોને શ્રદ્ધાંજલિ આપી હતી. 68ની અખિલ ભારતીય શાળાકીય સ્પર્ધા રમતની કુસ્તી સ્પર્ધામાં અંડર 14, અંડર 17, અંડર 19 ભાઈઓ બહેનોની સ્પર્ધા સરસેજેન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે કાંગા હોલમાં યોજાઈ હતી, જેમાં અંડર 17 ભાઈઓ બહેનો અને અંડર 19 ભાઈઓ બહેનોમાં મદ્રેસા હાઈસ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ચેમ્પિયન બન્યા હતા. જિલ્લા રમત અધિકારી અલ્પેશ પટેલ, જયદીપ રાવલે બાળકોને આશીર્વાદ આપ્યા, જ્યારે શાળાના આચાર્ય મેઝબાન પાત્રાવાલા વિજેતા થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા. એંધલના દુવાડા પાટિયા પાસે દૂધ ટેન્કરને અકસ્માત. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર દુવાડા પાટિયા પાસે દૂધ ટેન્કર ડિવાઈડરમાં અથડાતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે બનાવની વિગત એવી છે કે મહેસાણાથી દૂધ ભરીને tempo tanker number GJ 02 ZZ 3858 Mumbai તરફ જતું હતું. ત્યારે એંધલના દુવાડા પાટિયા પાસે સવારે 6 કલાકે ટેમ્પા ચાલકે કાબુ ગુમાવતા ટેમ્પો ટેન્કર ડિવાઈડરમાં અથડાઈ ગયું હતું અને ડિવાઈડર ઉપરના રિફ્લેક્ટરના ખુરદ્દો બોલાવી અટકી ગયું હતું, જેને લઈને સવારે ટ્રાફિક થોડા સમય માટે અવરોધાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટેન્કરને ભારે નુકસાન પહોંચ્યું હતું.
સુરખાઈ ગ્રામ પંચાયતની હદમાં બનેલ જેએસડી 2 શોપિંગ સેન્ટરના ડેવલપર્સને નોટિસ ફટકારાઈ. ગિરિમથક નવસારી જિલ્લામાં હાલ અનેક બાંધકામો અનેક ડેવલપમેન્ટ કંપનીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે જિલ્લામાં અનેક સ્થળો પર ગેરકાયદેસર બાંધકામનો જાણે રાફડો ફાટ્યો હોય એમ અનેક બાંધકામો ગેરકાયદેસર રીતે બાંધી દેવામાં આવી રહ્યા છે. ત્યારે ચીખલી તાલુકાના સુરખાઈ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં પણ એવું જ એક બાંધકામ તાણી બાંધવામાં આવ્યું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગણપતિ બાપ્પાના આગમન પૂર્વે ચીખલી પોલીસે આયોજકો સાથે મિટિંગ યોજી. ચીખલી પોલીસ મથકના પીઆઈ એન એમ આહિર, પીએસઆઈ સમીરભાઈ કડીવાલા, એલઆઈબીના કિરણભાઈ પટેલ સહિતની અધ્યક્ષતામાં ચીખલી મહિલા મંડળ હોલ ખાતે ગણેશ આયોજકો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં પીઆઈ સંબોધતા જણાવ્યું હતું કે ગણેશજીની પ્રતિમાના આગમન યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને, આસ્થા શ્રદ્ધાપૂર્વક ગણેશજીની પ્રતિમાનું આગમન થવું જોઈએ, સાથે ટ્રાફિક ન થાય અને પોલીસને પૂરતો સહયોગ આપવા માટે પણ જણાવ્યું હતું. કોલકાતામાં જે ઘટના ઘટી છે એ ઘટના બાદ ઘણા બધા લોકો શોકમાં છે અને ત્યારે આજરોજ નવસારીના બંગાળી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીની અંદર we want જસ્ટિસના નારા સાથે આ રેલી નવસારીના શહેર માર્ગો પર ફરી હતી. જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ, આવું જ કંઈક બન્યું છે વેસ્મા નજીક નેશનલ હાઈવે પર. ચોવીસો કલાક ધમધમતા નેશનલ હાઈવે નંબર 48 પર વેસ્મા ગામ નજીક અકસ્માતની ઘટના સામે આવી છે. નવસારીથી સુરત જતી કારને વેસ્મા નજીક ટ્રક ચાલક દ્વારા પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો. કારને ટક્કર મારતા કાર ડિવાઈડર કૂદીને સામેના રોડ પર ફગોળાઈ ગઈ, પરંતુ સદનસીબે કોઈ પણ જાનહાનિ સર્જાઈ નથી. ત્યારે નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ઘટનાની જાણ થતાં વેસ્મા આઉટપોસ્ટના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ગાડીને મુખ્ય માર્ગ પરથી ખસેડી ટ્રાફિક હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% જ્યારે સાંજે 89% રહ્યું હતું. હવાની ગતિ 0.7 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.